કાંકરેજ તાલુકામાંથી ઓગડ થરા તાલુકો અલગ થતા તાલુકામાં ઉત્સવ સાથે ખુશીનો માહોલ. થરા એક વેપારી મથકનું હબ ધરાવે છે અને તાલુકાનો દરજ્જો મળતા વેપારી એસોસિએશન તેમજ જનતામાં હર્ષની લાગણીઓ. ભાજપ પક્ષ રાજ્ય પૂર્વ શિક્ષણ મંત્રી અને બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા તેમજ કાર્યકર્તાઓ દ્વારા ઉજવણી કરવામાં આવી. થરા એપીએમસી માર્કેટ નાળા પાસે ઢોલ નગારા સાથે આતિશબાજી કરીને ઉજવણી કરવામાં આવી. અધ્યક્ષ સ્થાને કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા પ્રમુખ ઉપસ્થિત તાલુકા બનવા બદલ અભિનંદન પાઠવ્યા અને લોકોનું મોં મીઠું કરી ખુશી વ્યક્ત કરી. ઓગડ તાલુકો શહેર થતા તાલુકા ભાજપ દ્વારા દેવ દરબાર ખાતે ઓગડનાથ બાપાના દર્શન કર્યા. ઓગડ મહંત પૂજ્ય પરમ પૂજ્ય એક હજાર આઠ બળદેવનાથ બાપુ દ્વારા થરા મુખ્ય મથકનું ઉપનામ ઓગડ થતાની સાથે બાપુએ આભાર વ્યક્ત કર્યો. ઓગડ તાલુકો જાહેર થતા દેવ દરબાર જાગીર મઠ ઓગડ મહંતે ખુશી વ્યક્ત કરી તાલુકો ખૂબ સુખી અને સમૃદ્ધ બને અને શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ આગળ વધે એવા બાપાએ આશીર્વાદ આપ્યા. Indrasinh Vaghela, bureau chief, Gujarat Manomanthan nine.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારત વિકાસ તરફ આગળ વધી રહ્યો છે, ભારત વિકસિત ભારત બની રહ્યો છે. એવા પ્રસંગે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાને નવીન વાવ થરાદ જિલ્લાની ભેટ આપવામાં આવી. વાવ થરાદના સીમાંકન બાબતે એ સમયે કાંકરેજની પ્રજાની માગણી હતી કે કાંકરેજ એ બૃહદ બનાસકાંઠામાં જ રહે, એટલે મૂળભૂત બનાસકાંઠા જિલ્લામાં રહે. તો સૌપ્રથમ તો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારની આપની સૌની જે જનતાની માગણી હતી એ માગણી ધ્યાને રાખી અને કાંકરેજને બનાસકાંઠામાં સમાવેશ કર્યો છે. અને બનાસકાંઠામાં જ્યારે કાંકરેજનો સમાવેશ કર્યો છે એ પ્રસંગે કાંકરેજની જનતાની માગણી પણ સંતોષવામાં આવી છે. જનતા એ વખત જ્યારે માગણીઓ કરી હતી ત્યારે મેં કહ્યું હતું કે તમારે જેમાં રહેવું છે એમાં રાખશો, બનાસકાંઠામાં રહેવું છે તો બનાસકાંઠામાં રાખશું. આ કાંકરેજનું વાતાવરણ બગાડવા માટેના જે લોકો પ્રયત્ન કર્યા છે એમનાથી કંઈ થવાનું નથી, વિરોધાભાસ જ કરવાના છે અને આંદોલનો બંધ કરો. પણ કાંકરેજની સાણી જનતાએ એ વખતે આપણી વાત માની અને આંદોલનો બંધ કર્યા હતા. એટલે કાંકરેજની પ્રજાને પણ હું અભિનંદન આપું છું કે પ્રજા ખૂબ સમજુ છે. પ્રજાને પણ આભાર વ્યક્ત કરું છું. એ વખતે તમે ખૂબ શાંતિમય જાળવી સરકારમાં રજૂઆત કરી, આપણા માધ્યમથી રજૂઆતો થઈ અને સરકારને કાંકરેજના મૂળભૂત બનાસકાંઠા જિલ્લામાં રાખ્યો. સાથે સાથે થરા એ આપણું વેપારી મથક હતું. વર્ષોથી થરાના વેપારીઓની, આ વિસ્તારના ખેડૂતોની, જાહેર જનતાની માગણી હતી કે અહીં થરા તાલુકો બને તો તાલુકો થરા જો બનાવવામાં આવે તો થરા વેપારી મથક છે, સાથે સાથે તાલુકા મથક બને તો થરાનો પણ વિકાસ થાય, આ વિસ્તારનો વિકાસ થાય. આ માગણીને ધ્યાનમાં રાખી અને જ્યારે બનાસકાંઠામાં નવીન તાલુકાઓ બનાવવાની જ્યારે વાત આવી ત્યારે આપણા ઓગડની પણ માન્યતા રાખી ઓગડ જિલ્લો બનાવવામાં આવ્યો છે. મને જણાવતા આનંદ થાય છે કે ઓગડજીનાથ મહારાજ એક તપસ્વી વિભૂતિ હતા કે જેમને આપણા વિસ્તારમાં આવી એક તપસ્યા કરી હતી, જેના નામથી સમગ્ર વિસ્તારમાં આજુબાજુના લગભગ પાંચ સાત તાલુકામાં એમના પ્રત્યે ધર્મ અને આસ્થાનું કેન્દ્ર ઓગડજીનાથ મહારાજ પ્રત્યે છે. તો ઓગડજીનાથ મહારાજના નામ પર ઓગડ તાલુકો નામની જાહેરાત કરી છે એ બદલ ખૂબ જ હું આપ સૌને જણાવતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. સાથે સાથે બનાસકાંઠામાં આપણું એવું જ ધર્મ અને આસ્થાનું કેન્દ્ર એ ધરણીધર ભગવાન ઢીમા, ત્યાં પણ ઢીમાને તાલુકો આપવામાં આવ્યો છે અને ધરણીધર ભગવાનના નામ પર ધરણીધર તાલુકો આપવામાં આવ્યો છે. એ પણ ખૂબ આપણા સૌના માટે આનંદ અને ગૌરવની બાબત છે. એ જ રીતે થરાદમાંથી રાહ અને દાંતામાંથી હડાદ એમ કુલ ચાર તાલુકા, રાજ્યની અંદર સત્તર તાલુકાની જાહેરાત કરી છે, એમાંથી બનાસકાંઠાને ચાર તાલુકા આપવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારનો બનાસકાંઠાની જનતા વતીથી ખૂબ ખૂબ અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું.
અમારી ઓગડજી મહારાજની પવિત્ર ધરા ધરતી, એમાં ઓગડજી મહારાજના નામથી જે ઓગડ તાલુકો બનાવ્યો છે એમાં હું ખૂબ ખૂબ ખુશી છું. અને એની અંદર આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ હું ખૂબ આભાર માનું છું. સી આર પાટીલ સાહેબનો પણ ખૂબ આભાર છે. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા ખૂબ ઓગડજી મહારાજના આશિકને ઓગડજી મહારાજના સેવક અને મને ખૂબ મારા પ્રિય એવા જિલ્લાના અધ્યક્ષ અમારા કીર્તિસિંહજી વાઘેલા સાહેબને હું મારા અંતરથી આંતરડાથી ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે સદાય માટે મા ભગવતી ઓગડજી એમની ખૂબ સડતી કળા કરે. આજે ઓગડજી મહારાજનો, ઓગડજી મહારાજ તો અવજર અમર છે. કવિએ કીધું છે કે ઓગડા ખંડા ઓલિયા નવખંડ નાચે ધર્મ ઝંડા ઓગડ મોટા ઓલિયા. જગતની અંદર નવખંડની અંદર જ્યારે ઓગડજી મહારાજના નેજા ફરૂકે છે, એમાં આજે લોકશાહીની અંદર જ્યારે અમારા અધ્યક્ષ જિલ્લા બનાસકાંઠા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા સાહેબે બાપાનું જ્યારે નામ દિલ્હી તાલુકા લેવલે લખાયું છે, એમાં એમને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. મારી ઓગડજી મહારાજના ઓગડજી તાલુકામાં જે વસ્તી છે એમને ખૂબ વિકાસ થાય, ખૂબ પ્રગતિ થાય અને ખૂબ શિક્ષિત થાય. અને મારો ઓગડ તાલુકો જે બને છે એ મને એવું છે કે મારે ઓગડ તાલુકો આ નિવ્યસની બનશે અને ખૂબ ખૂબ શિક્ષિત બનશે એવા મા ભગવતી હિંગળાજના ઓગડજી મહારાજના આશીર્વાદ આપું છું કે સદાય માટે મારો તાલુકો ખૂબ સુખી રહે, ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ થાય. બોલો શ્રી ઓગડજી મહારાજ.